Rajkot suspended TPO Mansukh Sagthiya મુદ્દે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાગઠિયાના બની રહેલા બંગલા પર બુલડોઝર ચાલશે. Rajkot મહાનગરપાલિકાએ તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. યુનિવર્સિટી રોડ પર તૈયાર થઈ રહેલા બંગલા પર બુલડોઝર ચાલશે. મનપા અધિકારીઓએ સાગઠિયાના બંગલાની વિગતો પણ મંગાવી લીધી છે.
પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે મનસુખ સાગઠિયા જે વિસ્તાર અનામિકા સોસાયટી છે કે જ્યાં બંગલો બનાવી રહ્યો છે આલીશાન, જે મહેલ ટાઈપનો આખો આ બંગલો છે, તેના ઉપર બુલડોઝર ફેરવવાની મનપા દ્વારા તૈયારીઓ કરી લેવામાં આવ્યા હોવાની સૂત્રો પાસેથી વિગત સામે આવી છે. કારણ કે નિયમો છે તે નેવે મૂકીને આખું આ બંગલી તેની બની રહી હતી, કારણ કે આખું આલીશાન બંગલો છે કે જે રજવાડી ટાઈપ આખો આ બંગલો તૈયાર થઈ રહ્યો હતો. મનપાના પદાધિકારીઓ દ્વારા અધિકારીઓ પાસેથી તમામ વિગતો છે તે મેળવવામાં આવી છે. જો નિયમોની વાત કરીએ તો માર્જિન જે મૂકવાનું હોય છે તે પણ માર્જિન મૂકવામાં નથી આવ્યું. તો બીજી બાજુ આલીશાન બંગલાને લઈને પણ જે રીતના એસીબી દ્વારા પણ આ તપાસમાં સામે આવ્યું હતું કે આખે આખો આ ગેરકાયદેસર બંગલો બની રહ્યો છે. તો બીજી બાજુ વિગતો એ પણ સામે આવી છે, જે ટેમ્પરરી વીજ મીટર હતું તે પણ અત્યારે કાઢી લેવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે Rajkot મહાનગરપાલિકાના સસ્પેન્ડેડ ટીપીઓ જે મનસુખ સાગઠિયા હાલ જેલમાં છે, પરંતુ તેની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે કે જે આલીશાન બંગલો ગેરકાયદેસર બની રહ્યો હતો તે હવે ગમે ત્યારે તેના ઉપર બુલડોઝર ફેરવવાની મનપા દ્વારા તૈયારી કરવામાં આવી હોવાની વિગત છે તે સામે આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.